નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઝારખંડની વાત કરવાના છે, કારણ કે મોદીનું નાક કપાયું છે ત્યાં. માનનીય રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજી એ નરેન્દ્ર મોદીને સરકાર રચવા માટે નિમંત્રણ આપે છે અને નરેન્દ્ર મોદીનો દાવો એવો છે કે એમની પાસે બહુમતી છે. એમને એમના પક્ષમાંથી નેતા તરીકે ચૂંટવામાં આવ્યા નથી. સંસદ સભ્યોની બેઠકમાં એ બેઠક પણ બોલાવવામાં નથી આવી. એનડીએની બેઠક સીધે સીધી બોલાવીને એમણે પોતાની પાસે બહુમતી છે એવું માન્ય રાષ્ટ્રપતિની પાસે રજૂઆત કરી અને રાષ્ટ્રપતિએ એમને વડાપ્રધાન પદના શપથ લેવા માટે નિમંત્ર્યા અને એમને સરકાર રચવા માટે નિમંત્ર્યા. સરકારમાં મંત્રીઓના શપથ લેવાયા, પરંતુ આ નિયમ ઝારખંડની બાબતમાં અમલમાં નથી આવતો, કારણ કે ઝારખંડમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહની ઈચ્છાની વિરુદ્ધ ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ તથા લાલુ પ્રસાદ યાદવની આરજેડી એ ત્યાં આગળ સરકારમાં છે અને 5-5 મહિના સુધી પ્રથમદર્શી રીતે દોષિત ન હોવા છતાં ઝારખંડના મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના વર્કિંગ પ્રેસિડેન્ટ હેમંત સોરેનને મોદી સરકારની ઈડીએ જેલમાં નાખી રાખ્યા હતા, કારણ કે લોકસભાની ચૂંટણી જીતવી હતી, ઝારખંડમાં તમામે તમામ બેઠકો જીતવી હતી, પણ એમાંય કંઈ વળ્યું નહીં. છેવટે હાઈકોર્ટે હેમંત સોરેનને પ્રથમદર્શી કેસ એમની સામે થતો નથી એવા ઓબ્ઝર્વેશન સાથે, કોઈ પુરાવા નથી એમની વિરુદ્ધમાં એવા ઓબ્ઝર્વેશન સાથે એમને જામીન આપ્યા, પણ 5-5 મહિના સુધી એમને જેલમાં રાખ્યા અને ઑપરેશન લોટસ કરવાની ભરસક કોશિશ કરી જોઈ. ઑપરેશન લોટસ એટલે તમે સમજો છો, સત્તા મોરચાને તોડી નાખવો અને ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ સરકાર સ્થાપિત કરવી.
હેમંત સોરેને એમના પિતાશ્રી શિબુ સોરેનના અત્યંત વિશ્વાસુ એવા ચંપઈ સોરેનને ત્યાં મુખ્યમંત્રી તરીકે, પોતાના અનુગામી તરીકે પસંદ કર્યા અને રાજીનામું રાજભવનમાં જઈને આપ્યું. ચંપઈ સોરેન 5 મહિના સુધી મુખ્યમંત્રી રહ્યા. દરમિયાન ઘણું બધું થઈ ગયું, પણ જ્યારે હેમંત સોરેન જેલમાંથી બહાર આવે છે ત્યારે આમે હેમંત સોરેનની એવી ઈચ્છા હતી કે ઝારખંડ મુક્તિ મોરચાને મજબૂત કરશે, ચંપઈ સોરેન એ સરકાર ચલાવશે અને વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે એ ફરીને જીતવાની કોશિશ કરશે. ભારતીય જનતા પાર્ટી પણ જીતવાની કોશિશ કરે એમાં કશું ખોટું નથી, પણ ઑપરેશન લોટસ કરવાની જે મહેચ્છા મોદી શાહની સરકારની, પક્ષની, એટલે ચંપઈ સોરેનને મુખ્યમંત્રી પદે રહેવા માટે ષડયંત્રો ચાલુ થયા અને એમના જે મીડિયા સલાહકાર છે એમને સાધવામાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી. સોનિયા ગાંધીને દિલ્હીમાં ખબર પડી કે ઝારખંડ મુક્તિ મોરચાને તોડીને ભારતીય જનતા પાર્ટી ત્યાં પોતાને અનુકૂળ સરકાર રચવા માંગે છે, એટલે શ્રીમતી સોનિયા ગાંધીએ હેમંત સોરેનને ફોન કર્યો અને સલાહ આપી કે મુખ્યમંત્રી પદે તમે છે ને તાત્કાલિક આવી જાઓ. આમ તો એમણે થોડા વિલંબથી મુખ્યમંત્રી થવાનું હતું, પહેલા તો વિચારતા જ નહોતા કે મુખ્યમંત્રી તરીકે પાછા આવે, એ પક્ષની બાંધણી માટેનું વિચારતા હતા. પછી એમને જે સંકેતો મળવા માંડ્યા હશે કે પાર્ટીને તોડવાની દિશામાં કંઈક પ્રવૃત્તિ ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીની, કારણ કે ભારતીય જનતા પાર્ટી આ ધંધા અનેક રાજ્યોમાં કર્યા છે, ગોવામાં, મણિપુરમાં, અરુણાચલ પ્રદેશમાં, આસામમાં, મધ્યપ્રદેશમાં, કર્ણાટકમાં, મહારાષ્ટ્રમાં, સંખ્યાબંધ રાજ્યોની અંદર એમણે સરકારો તોડીને અથવા તો પોતે લઘુમતીમાં હોય છતાં કોંગ્રેસની સરકારો તોડીને બહુમતી કરી લેવાની એમને ફાવટ આવી ગઈ છે. પણ અહીંયા છે ને નરેન્દ્ર મોદી ની ભારતીય જનતા પાર્ટી અને કેન્દ્ર સરકારની એજન્સીઓ થાપ ખાઈ ગઈ.
સોનિયા ગાંધીએ હેમંતને તાત્કાલિક શપથ લેવા માટે સૂચવ્યું અને 2 દિવસ પછી હેમંત સોરેન શપથ લેવાના હતા એવું જાહેર થઈ ચૂક્યું હતું. છતાં એમણે એ સમયગાળો બદલાવી નાખીને વહેલા શપથ લેવાનું નક્કી કર્યું, કારણ કે 2 દિવસ જો રાહ જુએ તો કદાચ હેમંત શપથ લઈ જ ન શકે, એની સરકાર તૂટી જાય, ઝારખંડ મુક્તિ મોરચો તૂટી જાય અને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડીને ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ એવી સરકાર ચાલે. ત્યાં ઝારખંડ મુક્તિ મોરચાના 27 સભ્યો છે વિધાનસભામાં, કોંગ્રેસના 17 સભ્યો છે, રાષ્ટ્રીય જનતા દળનો એક અને સીપીઆઈએમએલના એક અને નામ નિયુક્ત એક, એમ કુલ 47 સભ્યો છે. એટલે કે બહુમતી એ એમની સરકારની છે એ બહુ સ્પષ્ટ છે, કારણ કે 81 સભ્યોની આ વિધાનસભામાં બહુમતી એ ઝારખંડ મુક્તિ મોરચાના ગઠબંધનમાં જે પક્ષો છે એ પક્ષોની પાસે છે. ભારતીય જનતા પાર્ટી સાથે સંખ્યાબળ, ભારતીય જનતા પાર્ટીનું પોતાનું સંખ્યાબળ એ જેપી પટેલને જોડીને પણ 24 થાય છે. એજેએસ ના 3 સભ્યો અને એનસીપી અજીત પવારના એક સભ્ય, એમ મળીને 28 સભ્યો. આમ એમને 28 સભ્યો સાથે ઝારખંડ મુક્તિ મોરચાને તોડીને સરકાર રચવી હતી. પરંતુ હેમંત સોરેન મુખ્યમંત્રી બન્યા પછી ચિત્ર બદલાઈ ગયું અને આજે હેમંત સોરેનની સરકારે વિશ્વાસનો મત લીધો. હેમંત સોરેનને રાજ્યપાલ જ્યારે મુખ્યમંત્રી પદના શપથ લેવા માટે ત્રીજી વખત નિમંત્રણ આપે છે રાધાકૃષ્ણન, ત્યારે એક શરત મૂકે છે કે તમારે વિશ્વાસનો મત લેવાનો છે વિધાનસભામાં. નરેન્દ્ર મોદી માટે એ શરત રાષ્ટ્રપતિએ મૂકી નથી. આજે જ્યારે અમે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને સંસદીય બાબતોના જાણકાર એવા સુરેશ મહેતાને પૂછ્યું, ત્યારે સુરેશ મહેતાએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે રાષ્ટ્રપતિની એ ભૂમિકામાં કશું જ ખોટું નથી, ભલે આ રાજકીય દ્રષ્ટિએ ખોટું પગલું હોય હેમંત સોરેનને વિશ્વાસનો મત લેવાનું કહેવાનો અને નરેન્દ્ર મોદીને વિશ્વાસનો મત ન લેવાનું કહેવાનું. એમનું એમ કહેવું હતું કે સ્પીકરની ચૂંટણીમાં કે બીજી રીતે મોદીના નેતૃત્વવાળી સરકાર પાસે બહુમતી છે એ સાબિત કરી શકે છે અને ન સાબિત કરે તો ઘર ભેગા થઈ શકે છે. સુરેશ મહેતાની આ ભૂમિકા અમને જરા નોખી લાગી. અમારું બહુ સ્પષ્ટ માનવું છે કે જો રાષ્ટ્રપતિ એ મોદીને જો વિશ્વાસનો મત લેવા માટે ન કહી શકે અને એમના કાગળ ઉપર વિશ્વાસ રાખીને એમને સરકાર રચવા માટે કે, તો હેમંત સોરેનની પાસે તો બહુમતી છે, એના પક્ષમાં ફાટફૂટ પડી નથી અને એ પણ પત્ર આપે છે એની બહુમતીવાળા સભ્યોનો, અને છતાં એને વિશ્વાસનો મત લેવાનું કહેવામાં આવે છે. મને લાગે છે કે ભારતીય લોકશાહીમાં નવા નવા પ્રયોગો થઈ રહ્યા છે. સત્તા પક્ષમાં જે છે એને માટે એક કાયદો અને વિપક્ષમાં છે એને માટે બીજો કાયદો, કારણ કે રાજભવનોમાં નરેન્દ્ર મોદીના કયા ગરા અમિત શાહને રિપોર્ટ કરનારા રાજ્યપાલો બેઠા છે. અને એટલે જ રાધાકૃષ્ણન, તમને ખ્યાલ હશે કે હેમંત સોરેનની ધરપકડ થઈ, ઈડીએ જ્યારે એમની ધરપકડ કરી અને રાજીનામું આપવાનું થયું, રાજભવનમાં ઈડી સાથે ગયા એ, ત્યારે હેમંતે કહ્યું હતું કે આ એક ષડયંત્રનો ભાગ છે અને આ ષડયંત્રમાં રાજ્યપાલ રાધાકૃષ્ણન પણ જવાબદાર છે, એ પણ પાર્ટી છે. અને આ એ જ રાધાકૃષ્ણન આ વખતે એમને ફરીને ત્રીજી વખત શપથ લેવા માટે કહે છે મુખ્યમંત્રી પદના, અને જુઓ ને કેવો ખેલ કરે છે. રાધાકૃષ્ણન ગવર્નર તરીકે બુકે આપે છે મુખ્યમંત્રીને, મુખ્યમંત્રી પહેલા બુકે આપે છે એમને, એમનું સન્માન કરે છે શપથ લીધા પછી. રાધાકૃષ્ણન રાજ્યપાલ પણ હેમંતને બુકે આપે છે, પણ પછી રાજ્યપાલ ઝારખંડની પ્રજાને ખુશ કરવાના જાણે ખેલ કરતા હોય એ રીતે ત્યાં પહેલી હરોળમાં શિબુ સોરેન બેઠા છે, તો એ શિબુ સોરેનને પણ ગલગોટો આપી આવે છે જાતે જઈને. આ ખેલ તમે જોઈ શકો છો. હવે આજે બપોરે 1 કલાકની ચર્ચા બાદ વિધાનસભાની અંદર હેમંત સોરેનને પોતાની બહુમતી સાબિત કરી, અને બહુમતી સાબિત કરી એટલે જે લોકો હેમંતને વોટ નહીં આપે એવી શંકા હતી એવા લોબિન હેમ્બ્રમ એમણે પણ હેમંતની તરફેણમાં વોટ આપ્યો એવો અમારી પાસે અહેવાલ છે, જે હેમંતના ટીકાકાર રહ્યા પણ ઝારખંડ મુક્તિ મોરચાના સભ્ય રહ્યા.
ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, રાજદ અને માલે આ બધા સભ્યો, એટલે કે અધ્યક્ષ તો જો સરખા મત થાય તો અધ્યક્ષનો કાસ્ટિંગ વોટ હોય, પણ 47 ઇન્ડિયા ગઠબંધન પાસે જે વોટ છે એમાંથી 45 વોટ એ હેમંતની તરફેણમાં પડ્યા. પણ એ વખતે ભારતીય જનતા પાર્ટીવાળા અને વિપક્ષના લોકો એ વોકઆઉટ કરી ગયા હતા. એમનો ખેલ જુદો ચાલતો હતો અને એમણે જે આરોપ કર્યા એની આપણે ચર્ચા નથી કરતા, પણ આપણે એની પ્રોસિજરની વાત કરીએ છીએ. હેમંતે બહુમતી સાબિત કરી. હેમંત બહુમતી સાબિત ન કરી શકે એના ખેલ હતા. એટલું જ નહીં, હેમંતની સરકાર તૂટી જાય, હેમંત પોતાની કેબિનેટના મિનિસ્ટરોને શપથ ન લેવડાવી શકે એવો ખેલ હતો ભારતીય જનતા પાર્ટીના મિત્રોનો. પરંતુ એમાં પણ એમનું નાક વઢાઈ ગયું. એમની એવી ઈચ્છા હતી કે ચંપઈ સોરેન જે મુખ્યમંત્રી હતા એ મુખ્યમંત્રીમાંથી હેમંત સોરેનની સરકારમાં મંત્રી પદ સ્વીકારશે નહીં અને એમની નારાજગીનો લાભ આપણે ઉઠાવી શકીશું. પરંતુ ચંપઈ સોરેને પાર્ટીનો આદેશ શિરોમાન્ય લેખ્યો અને એમણે હેમંત સોરેનની સરકારમાં જોડાવાનું નક્કી કર્યું અને એમનો પણ શપથવિધિ થયો. પૂર્વ મુખ્યમંત્રી ચંપઈ સોરેન, રામેશ્વર ઉરાંવ, સત્યાનંદ ભોક્તા, હફીઝુલ હસન વગેરે 11 મિનિસ્ટરો, ધારાસભ્યોએ મંત્રી પદના શપથ લીધા અને કેબિનેટમાં 3 નવા ચહેરાઓ આવ્યા. એ નવા ચહેરાઓમાં કોંગ્રેસના વિધાયક એટલે કે ધારાસભ્ય દીપિકા પાંડે સિંહ, કોંગ્રેસ વિધાયક ઇરફાન અંસારી એ અને ઝારખંડ મુક્તિ મોરચાના કોટામાંથી વૈદ્યનાથ રામ એ કેબિનેટમાં એમને સ્થાન મળ્યું. આ જે એમની સરકાર રચાઈ અને 8 જૂના ચહેરાઓને પણ એમની સરકારમાં સ્થાન મળ્યું. એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની જે અપેક્ષા હતી ઑપરેશન લોટસ કરવાની, એ ફૂસ થઈ ગઈ. નરેન્દ્ર મોદી આજે મોસ્કોમાં છે, પણ એમને માટે ઝારખંડમાં જે ઘટનાક્રમ બન્યો એ એક ઝટકા સમાન છે, કારણ કે એમને એમ હતું કે આપણને બેઠા બેઠા અહીંયા તૈયાર ભાણે આપણને ઝારખંડની સરકાર મળી જશે અને એ સરકારને લઈને આપણે વિધાનસભાની ચૂંટણી લડીને ફરીને વિજયી થઈ જઈશું. હવે ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને માલે એ ઇન્ડિયા ગઠબંધનની સરકાર એક બાજુ સત્તામાં છે અને એમણે વિધાનસભાની ચૂંટણીમાં નો સામનો કરવાનો છે અને સાથે સાથે સામે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોની સરકાર છે. અને તમને એક વાત કહી દઉં ખાનગીમાં કે હેમંત સોરેન જેલમાં ગયા ત્યારે એમની અપેક્ષા એવી હતી કે એમના શ્રીમતીજી એન્જિનિયર જે છે, ભણેલા ગણેલા છે, એ કલ્પના સોરેન એ મુખ્યમંત્રી બને, પરંતુ હેમંતના સદગત મોટાભાઈના પત્ની સીતા સોરેન એ પોતે મુખ્યમંત્રી બનવા માંગતા હતા. એ ધારાસભ્ય તો હતા જ હતા, પરંતુ કલ્પના મુખ્યમંત્રી બને એ એમની ઈચ્છા નહોતી. એટલા માટે હેમંતે ચંપઈ સોરેનને કાર્યભાર સોંપ્યો, એટલે કે મુખ્યમંત્રી બનાવ્યા. અને સીતા સોરેન એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, એટલે એમણે ધારાસભ્ય તરીકે પણ રાજીનામું આપવું પડ્યું. લોકસભાની ચૂંટણી લડ્યા ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને, અને ત્યાં હારી ગયા. જ્યારે હેમંતનો ભાઈ, નાનો ભાઈ જે ધારાસભ્ય છે, એ હેમંતની સાથે છે. હેમંતના પત્ની કલ્પના સોરેન એ પણ પેટા ચૂંટણી લડીને ધારાસભ્ય બન્યા છે. એટલે મને લાગે છે કે આ સરકારને હવે ચૂંટણી સુધી કોઈ વાંધો નથી. ચૂંટણીમાં શક્ય છે કે ભારતીય જનતા પાર્ટી ફરીને સત્તામાં આવવા માટે પ્રયત્ન કરશે, પરંતુ અત્યારે તો જનમત જે છે એ હેમંત સોરેનની તરફેણમાં છે અને ભારતીય જનતા પાર્ટીનું આજે નાક કપાયું છે, એટલી વાત તો જરૂર કહેવી પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.